સાની મધુવન રેસિડેન્સીમાં પસાર થતા વાંઘાની દુર્ગંધથી રહીશો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ ફરક પડતો નથી કેનાલની જેમ વહી જતું ગંદુ પાણી એટલી દુર્ગંધ મારે છે કે ત્યાં ઊભા રહેવું પણ મુશ્કેલ છે બે હજાર ઓગણીસ માં ભાજપના આઈ જાડેજા આવ્યા હતા અને સુજલામ સુફલામ અંતર્ગત સિંચાઈ વિભાગ દ્વારા પાકી ગટર લાઈન બનાવવા ખાતમુહૂર્ત પણ કર્યું હતું

અત્રે મારી સાથે મધુવનની વર્તમાન કારોબારીના પ્રમુખ શ્રી મંત્રી શ્રી અને મારી સાથેના પણ મંત્રી શ્રી ઉપસ્થિત છે અન્ય કારોબારી સભ્યશ્રીઓ છે સાહેબ આ દુઃખની વાત છે અને અતિ ગંભીર મુદ્દો છે મારા આપના માધ્યમ થકી જે તે લાગતા વખતે ફાઈનલ ઓથોરિટી એટલું જણક કેવું છે કે અહીંયા આ મધુવન રેસિડેન્સીની અંદર ત્રણસો સુડતાલીસ મકાનનું કાયદેસર રજિસ્ટ્રેશન છે મિડલ ક્લાસ ફેમિલી અહીંયા પરિવાર સાથે રહે છે

તો અહીંયા કેમ કોઈ હામું જોવા તૈયાર નથી આવો મારો સીધો પ્રશ્ન છે નંબર કે અંદર માનનીય સંગઠનના ભાજપના સંગઠન જાડેજા સાહેબ આ કેમ્પસમાં આવ્યા હતા અને એ વખતે વઘાનું એક આખું જે અમારી અહીંયા વઘુ છે એની આરસીસી દિવાલ કરેલી હતી કે તમે તોડી નાખો અમે ખતમુહત કરીએ તો તમારે તરીકે સફાઈ અને આખી પાકી કેનાલ બનાવવાની જોગવાઈ હતી સિંચાઈ વિભાગ અંતર્ગત સુજલામ સુખલામ યોજના બે હાજર ઓગણીસ નો પ્રશ્ન આજે પાંચ પાંચ વર્ષ બે હાજર ઓગણીસ ફેબ્રુઆરી માસની અંદર આજે એ વાતનો પાંચ વર્ષ થયા છે કોઈ આમ જોવા તૈયાર નથી આપને વિનંતી કરું છું જ્યારે આપ આયા જ છો આપનો સમય બગાડીને તો અમારી જે અગાની જે પરિસ્થિતિ છે એનો પણ વિડીયોગ્રાફી આપ પબ્લિક સુધી પહોંચાડો અને આ જે આ લોકો ડેવલોપિંગની વાતો કરે છે એમનું પ્રત્યક્ષ દર્શી થાય નંબર બે એ આજુબાજુની જે ડેવલપિંગ એરિયા ચાલે છે સાઇટો ચાલે છે એની જે તમે હાઈટ ગણો છો એ કેટલી ઊંચી સોસાયટીઓ બને છે એમનો ડેવલોપ થાય એમની પ્રગતિ થાય એમાં અમને કોઈ વાંધો નથી પણ સામે અહીંયા સાડા ત્રણસો પરિવાર રહેશે એના ભવિષ્યનું શું અહીંયા અમે અહીંયા શિક્ષક લેવલના માણસો એમની જિંદગીની અંદર શિક્ષક પોતાની તમામ પૂછી નાખે તારી એક ઘર બનાવી શકે છે અમે પોતાનું સપનાનું ઘર આ મધુન રેસીડન્સીમાં બનાવ્યું છે કેટલા પરિવારો એ છે એના સામુ કોઈ જોવા કેમ તૈયાર નથી આપના માધ્યમ થકી ફાઈનલ ઓથોરિટીમાંથી એક નમ વિનંતી છે કે તાત્કાલિક આ વઘાની અંદર આવી અને તમે સર્વે કરાવો અમારી જે પરિસ્થિતિ છે એ જુઓ અને કોઈ સારા અહીંયા જે કઈ પર્યાવરણ લક્ષી માણસ હોય એમની પણ ટીમ ઉતારો કે અહીંયા કેવી હાલત છે સવારે અમારી બેન બેટીઓ સવારે નીકળે છે વોકિંગ માટે નીકળે છે તો અહીંયા છોકરા નાના છોકરાથી થી માંડી અને વૃદ્ધો સુધી આરોગ્ય સાથે ચેડા થઈ શકે એમ છે તો એક સ્વસ્થ રીતે મારી એક નમ્ર અપીલ છે માન્ય કલેક્ટરશ્રી ને ફાઈનલ સિંચાઈ વિભાગના કાર્યકાલક ઇજનેર ને જે પણ તમારી ગ્રાન્ટ ભૂતકાળમાં લેપ થઈ છે આ સંદેશો આપના સુધી પહોંચતો અમારી તાત્કાલિક મધુવન રેસિડેન્સી જે છે આવેલી છે બાયપાસ રોડ જે પરિસ્થિતિ વર્તમાન પરિસ્થિતિ એને સંપૂર્ણ ચિતાર કાઢી અને આપ રિપોર્ટિંગ કરો ધન્યવાદ ભારત કી જય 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 ગરવી ગુજરાત હું મનહરભાઈ આજ પટેલ સરદાર મધુવન રેસિડેન્સી કોટી હાઉસિંગ સોસાયટીનો મંત્રી છું છેલ્લા બે હજાર અગિયારથી આ સોસાયટીની સ્થાપના થઈ ત્યાર પછી વારંવાર ઓંઘા બાબતે અમારે ઘણી બધી સમસ્યાઓ વારંવાર ઊભી થયેલી વધુ પડતી ગંદકી પણ થયેલી છે આ અંગે નિકાલ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા આઈ કે જાડે સાહેબ ભૂતકાળમાં આવેલા હતા ત્રણેક વર્ષ પહેલાં સોસાયટીના ખર્ચે અમે આ એનો જે દીવાલ છે એ તોડી અને કે જેસીબી આવશે ને આ આવશે ને તે આવશે ને પૈસા તે પણ એમાં કોઈ ગાંઠ બાંડ મળી નથી અને કોઈ પણ કામ થયું નહીં અને એ પછી અધૂરું રહ્યું ત્યારબાદ બાજુમાં પણ અમારા જે સોસાયટી આવેલી છે નજીકમાં બાજુ નવી બને છે તે એની પ્રિન્ટ પણ ઘણી ઊંચી છે જેની અસર અમારા જે અહીં જે રહેતા જે રેસિડેન્સીમાં માણસો છે એમને પડવાની શક્યતાઓ પૂરેપૂરી છે કારણ કે અમારું લેવલ ઘણું નીચું છે એટલે ભવિષ્યમાં પ્રશ્નો ઉભા થવાના